કે એક વેપારી છ મોસંબી દસ રૂપિયાના ભાવે ખરીદી ચાર મોસંબી છ રૂપિયાના ભાવે વેચે તો તેને કેટલા ટકા નફો કે ખોટ જાય? આવા પ્રકારના એક્ઝામ્પલમાં સૌથી પહેલાં કામ શું કરવાનું મિત્રો? તો સૌથી પહેલાં તમારે અહીંયા વસ્તુની સંખ્યા લખી દેવાની અને એ વસ્તુનો ભાવ લખી દેવાનો. વસ્તુની સંખ્યા અને વસ્તુનો ભાવ લખી દેવાનો, બરાબર? હવે જુઓ, અહીંયા શું આપેલું છે કે છ મોસંબી છે અને દસ રૂપિયાના ભાવે ખરીદે છે. તો અહીંયા હું લખું કે છ મોસંબી અને એનો ખરીદેલો ભાવ છે દસ રૂપિયા. એવી જ રીતે ચાર મોસંબી છે અને છ રૂપિયાના ભાવે વેચે છે, તો અહીંયા ચાર મોસંબી લખવાની અને અહીંયા એનો ભાવ લખવાનો છ રૂપિયા, બરાબર? આટલું લખ્યા પછી શું કરવાનું? ટકામાં આપણે નફો કે ખોટ લાવવાનું છે, તો અહીંયા હું લખી દઉં કે ટકામાં પ્રોફિટ અથવા તો લોસ. આપણને અહીંયા ખ્યાલ નથી કે નફો થાય છે કે નુકસાન, એટલે મેં પ્રોફિટ કે લોસ બંને અહીંયા લખ્યું છે, બરાબર? હવે શું કરવાનું? તો સૌથી પહેલું કામ તમારે આ કરવાનું, છનો છથી ગુણાકાર કરી દેવાનો. આ બંનેનો ગુણાકાર કરી અને અહીંયા લખવાનો છ ગુણ્યા છ કેટલા થાય? છત્રીસ. પછી માઇનસ આ બંનેનો ગુણાકાર કરવાનો, ચાર ગુણ્યા દસ, ચાર ગુણ્યા દસ કેટલા થાય? ચાલીસ. અને છેદમાં, અહીંયા છેદમાં શું લખવાનું એ તમારે યાદ રાખવાનું. અહીંયા જુઓ, આ વેચેલી વસ્તુ છે એને તમારે ખરીદેલી વસ્તુના ભાવ સાથે ગુણવાનું. વેચેલી વસ્તુને ખરીદેલી વસ્તુના ભાવ સાથે ગુણી અને છેદમાં લખવાનું. તો ચાર ગુણ્યા દસ કેટલા થાય? ચાલીસ થાય, એને છેદમાં લખવાનું, બરાબર? ટકામાં લાવવા માટે આને આપણે સો વડે ગુણી દેવાનું. હવે જુઓ, છત્રીસ માઇનસ ચાલીસ કરીએ તો કેટલા થાય? માઇનસ ચાર જવાબ આવે અને ભાગાકારમાં ચાલીસ વધે. ગુણાકારમાં અહીંયા સો હતા. સાદું રૂપ આપીએ તો જુઓ, ચાર દાન ચાલીસ, અહીંયા આવી જાય દસ અને એક જીરો ઉડાડી દઈએ તો જવાબ કેટલો વધે છે મિત્રો અહીંયા? માઇનસ દસ ટકા, બરાબર? માઇનસનો મતલબ એવો થાય કે અહીંયા વેપારની અંદર નુકસાન થાય છે, એટલે કે કિંમતમાં ઘટાડો અથવા તો ખોટ જાય છે, બરાબર? તો આપણો અહીંયા જે જવાબ ફાઇનલ હતો કે અહીંયા કેટલા ટકા નફો કે ખોટ જાય, તો નફો કે ખોટ પૈકી અહીંયા વેપારની અંદર આપણને ખોટ જાય છે દસ ટકાની, બરાબર? તો અહીંયા આપણો ફાઇનલ જવાબ મળી ગયો મિત્રો, દસ ટકા ખોટ. ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો ઓપ્શન નંબર બી એ અહીંયા આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. વધુ વીડિયો માટે DRP Education ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.